હેલો ગાઈઝ, કેમ છો મિત્રો? અત્યારે હું ને ગ્રંથ બે અમે પહોંચી ગયા. અમારા થોડાક પાઠ્ય પુસ્તક લેવાના હતા એટલે પહોંચી ગયા છે. અને એ અમે જવાના છે સેવક ચેરિટેબલ ટ્રસ્ટમાં ને ત્યાંનું મસ્ત મજાનું એ લોકોનું આયોજન છે.
12મો છે આ.
અને આ 12મો સેવક ચેરિટેબલ ટ્રસ્ટ વાળાનું આયોજન છે 12મું. અને દર વર્ષે આ રીતનું એ અહીંયા જ રાખે છે, ડીડી સ્પોર્ટ ગ્રાઉન્ડમાં જ. અને ઘણા બધા લોકોએ અહીંયા નામ લખાઈ નાખ્યા છે બાળકોના. મસ્ત સુવિધા છે, પાઠ્ય પુસ્તક મળે છે, પ્લસ તમને નોટબુક અને સ્ટેશનરી એટલી વસ્તુ અહીંયા આપે છે. અને બહુ બધા અત્યારે બાળકોએ લખાઈ નાખ્યા, તો તમે બાકી હો તો તમે પણ લખાવી નાખજો મિત્રો. અને હું ને ગ્રંથ એ પહોંચી ગયા છે તો સેવક ચેરિટેબલ ટ્રસ્ટમાં. આ 12મો છે અને અહીંના લોકો મસ્ત સુવિધા છે. અહીંની સેવા કરવાવાળા છે ને સેવકો, જે સેવકો છે ને એ પણ એટલી મસ્ત સેવા આપી રહ્યા છે મિત્રો. અહીંયા ગેટની અંદર જઈશું ને ત્યાંથી જ સેવા ચાલુ થાય મિત્રો. મસ્ત અંદરની પણ એટલી મસ્ત સેવાઓ છે કે એની વાત ન પૂછો, કોઈ જાતની તમને અગવડ ન પડે એ રીતનું છે. અને હવે આ ગ્રાઉન્ડમાં અમે પહોંચી ગયા અંદર. હવે હું ને ગ્રંથ ને એની સુવિધા તમને બતાવી દઉં. અત્યારે સ્ટેપ વાઇઝ કરી નાખ્યું છે, ત્રણ ગ્રેડ આપવામાં આવ્યા છે આ લોકોએ. એટલે શું છે કે જાજી ટ્રાફિક ન થાય ને, હમણાં થોડીક સમસ્યા ચોમાસાની ને એવી વરસાદની હતી ને એટલે ફેરવું છે બધું, એટલે એની સુવિધા બધી ત્રણ ગ્રેડમાં આપવામાં આવ્યા છે. એટલે આજે અમારે બ્લુ ગ્રેડ છે, અમારે બ્લુ.
બ્લુ.
એટલે આજ 3 તારીખમાં અમારો વારો છે. અને અહીંયા અહીંથી સ્ટાર્ટ થઈ છે, બધા ધોરણ વાઇઝ અહીંયા મૂકવામાં આવ્યું છે. અને ઘણા બધા મિત્રો અહીંયા લેવા પહોંચી ગયા છે. એટલે એ જે ગ્રાઉન્ડ આખું મોટું ગ્રાઉન્ડ છે અહીંયા. અને આ સાઈડ જો ધોરણ વાઇઝ છે. જો અહીંથી સિનિયર કેજી, જુનિયર કેજીથી ચાલુ થાય છે બધું. પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, એમ ધોરણ વાઇઝ છે આખું. અને ઘણા મિત્રો જે અહીંથી પાઠ્ય પુસ્તક અત્યારે લઈને ચાલ્યા જાય છે. અને અમારે 6:15, 6:30 થઈ ગયા છે અમે પહોંચ્યા ત્યાં. એટલે અમારે 6:30 જેવું થઈ ગયું અહીંયા પહોંચ્યા ને ત્યાં. તો અત્યારે અહીંયા ઘણા ખરા તો લઈને વૈયા ગયા છે એવું લાગે છે.
આ સવારમાં 8 વાગે કે એમ કંઈક 10 વાગ્યાનું શરૂ.
નહીં, નહીં, બપોરે 12 વાગ્યાથી 8નો, બપોર 12થી 8નો ટાઈમ હતો. એટલે પહેલાં તો ધન્યવાદ એને દેવા પડે કે અહીંયા જે સેવા કરવા આવે છે ને, જે પાઠ્ય પુસ્તક દેવા, એને ધન્ય, કેમ કે આજનો દિવસ મંગળવાર છે ને, મંગળવારે જો આ સેવા આપતા હોય એટલે રજા પાડીને જ આવવું પડે, એ સારી વાત કહેવાય.
આ લોકો જે ગરીબોનો હોય ને એને પણ આપે છે.
કોઈ પણ લોકોને. મતલબ તમારે એકવાર ફી ભરવી પડે, પછી સિનિયર કેજી, જુનિયર કેજીથી તે 1થી 12 ધોરણ લગીના પાઠ્યપુસ્તક અહીંયા મળે છે તમને. પછી એકવાર ફી ભર્યા પછી આ આખી સુવિધા છે, એટલે મસ્ત એક સુવિધા.
સારું કહેવાય. અહીંયા બધા અત્યારે લઈને જઈ રહ્યા છે, કોક અત્યારે લઈ રહ્યા છે. મસ્ત મજાની જો અમારા મિત્રો અહીંયા સેવા આપી રહ્યા છે સેવકવાળાની. સારું કહેવાય કે તમે સેવા આપો છો મિત્રો. ને ઘણા બધા મિત્રો અહીંયા સેવા આપ્યા છે. 12 વાગ્યાથી સાંજના 8 વાગ્યા લગી સેવા આપવાના છે. અને અમે જો અત્યારે પુસ્તક લેવા પહોંચી ગયા છે અને ઘણા લોકો અહીંયા લેવા આવ્યા છે, ઘણા વૈયા ગયા છે, કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે. અમારે જવાનું છે પહેલાં ઇંગ્લિશ મીડિયમ બીજું ધોરણમાં, એટલે હવે ત્યાં જઈશું. એટલે અમારે બીજા ધોરણના પુસ્તક લેવા જવાના છે, તો ત્યાં જઈશું અમે. અમારે અહીંયા બધા મિત્રો સેવા આપી રહ્યા છે, મસ્ત મજાની સેવા છે અહીંયા. એવું નથી ભાઈઓ સેવા આપે છે, બહેનો પણ જો અહીંયા અત્યારે સેવા આપી રહ્યા છે મિત્રો. અહીંયા બહેનો પણ સેવામાં છે. ખાલી ભાઈઓ ટાઈમ કાઢીને આવે એવું નથી, બહેનો પણ જો અત્યારે એનો ટાઈમ કાઢીને તો પણ સેવા આપી રહ્યા છે. નાના નાના બાળકો હતા છે, નાના બાળકો પણ અત્યારે સેવા આપી રહ્યા છે. અને ઘણા બધા લોકો લાઈનમાં ઊભા રહી ગયા લેવા, અને અમારો વારો પણ આવી ગયો છે અત્યારે. હવે ગ્રંથ છે ને એના ધોરણની કીટ લઈ રહ્યો છે, તો એને મળી ગઈ સેવકની કીટ, ગ્રંથે લઈ લીધી છે. અને અહીંયા બહેનો બહુ મસ્ત સેવા આપી રહ્યા છે. અને અત્યારે એ લોકો સબ બપોરના છે ને અત્યારે નાસ્તો કરી રહ્યા છે, અત્યારે નાસ્તો પણ ચાલુ છે. તો હવે ગ્રંથે એની કીટ લઈ લીધી. અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં જે બાળકો ભણી રહ્યા છે ને એના બેગની આખી કીટો તૈયાર પડી છે અહીંયાથી, એ રીતે લેવાની છે. આખું ધોરણ વાઇઝ છે, આ ઇંગ્લિશ મીડિયમ માધ્યમિક છે, ધોરણ વાઇઝ જ બધું મૂકેલું છે. ત્યાં જઈને જ આપણે ઊભું રહી જવાનું છે, એ રીતે જ કામ કરવાનું. અત્યારે ઇંગ્લિશ મીડિયમનું જે બાળકો ભણે છે ને એની આખી કીટો બધી અહીંયા તૈયાર પડેલી હોય છે, ખાલી લઈને જવાનું હોય છે, કેમ કે એના પાઠ્યપુસ્તક તો હવે સ્કૂલમાંથી મળે છે, એટલે એ રીતે લેવાના હોય. એટલે આ બધી એની કીટું છે. અને આ બધું બધા ચોપડા, બોટલ છે પાણીની, મસ્ત એટલો સ્ટોક છે કે અહીંયા તમારે કોઈ બીજી વાર ધક્કો થાય એવું કોઈ વસ્તુ છે નહીં અહીંયા. તો આખો અને અહીંયા જે સેવા આપી રહ્યા છે ને ઓફિસમાં પણ કામ કરે ને એ મેડમ પણ આપણી સાથે છે, એની પણ આપણે પૂછી લઈએ કઈ રીતનું એનું આયોજન છે, તમારે બીજી વાર ધક્કો ન થાય ને એ બધું. તો મેડમ, પહેલાં તમારું નામ શું છે?
મારું નામ છે ડિમ્પલ પટેલ. હું સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું. હું સેવા આપું છું. સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એ છેલ્લા 12 વર્ષથી સેવા આપી રહ્યું છે સુરત, અમદાવાદ, વડોદરા, બારડોલી, નવસારીમાં. આના પ્રમુખ છે આપણે વિજયભાઈ ગેલાણી. દર વર્ષે, ગયા વર્ષે આપણે 51,000 બાળકોને વિતરણ કર્યું હતું. આ વર્ષે 75,000 બાળકોને કીટ વિતરણ કરવા જઈ રહ્યા છે, ચાલુ જ છે, કરી રહ્યા છે. આમાં શું છે કે તમારે આમાં એક વખત રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું હોય છે, પછી તમારા બાળકને જુનિયર કેજીથી લઈને 12મા ધોરણ સુધીને નોટબુક, પાઠ્યપુસ્તક, સ્ટેશનરી, આ બધી વસ્તુ ફ્રીમાં રહે છે ભાઈ. એટલે તમારે ખાલી ફોર્મ જ એક વખત ભરવાનું છે.
એટલે હું તો એમ જ કહીશ કે અત્યારે મંદીના માહોલમાં બધા વાલીઓ આનો લાભ લે.
હા, એ વાત સાચી છે કે અત્યારે મંદીનો માહોલ છે, એટલે આમાં તમે જો એકવાર નામ લખાઈ દેશો એટલે સિનિયર કેજીથી 12 ધોરણ લગી છે ને, 12 લગી, હા, ત્યાં લગીના હા 14 વર્ષ લગીનો તમને આમાં લાભ મળે છે પાઠ્ય પુસ્તકનો.
12મા ધોરણ સુધીને, એટલે 14 વર્ષનો તમને આમાં લાભ મળશે.
એટલે અહીંયા સ્ટોક જ એટલો છે, દર વર્ષે આ રીતનું અહીંયા જ આયોજન થાય છે. જો ફેરફાર થાય તો તમને બધું મેસેજ નાખવામાં આવશે. વોટ્સઅપમાં તમે ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો એટલે કે તરત મેસેજ મળી જશે.
આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ એ છે,
આ ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુકમાં છે ને, આપણે યુટ્યુબ છે, હા, ત્રણેયમાં ચેનલ છે એની પણ, તો ત્યાં પણ જોઈન્ટ થઈ જજો મિત્રો અને એને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, ટ્રસ્ટ સેવક કરીને, યુટ્યુબ પણ છે ટ્રસ્ટ સેવક કરીને.
તો આગળનું જે આપણે જોઈએ, ચાલો કઈ રીતનું આયોજન છે. એટલે અહીંયા ઘણા ખરા મિત્રો જો લઈને બધા આરામથી અહીંયા બેઠા છે, કોઈક આરામ કરી રહ્યા છે, કોઈક ચેક કરી રહ્યા છે. એટલે આ મસ્ત મજાની સુવિધા સાથે બધાએ જો નાસ્તા પાણી કોઈને હોય તો એ પણ મળી જાય છે. અહીંયા બહાર કેન્ટીન છે અને આગળ જતા હજી અહીંની પ્રીમિયમ સેવક ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ પણ જો રાહત દરે ખુલવાની છે, તો ત્યાંનું ફોર્મ પણ અત્યારે મળી જવાના છે, એ ભરી શકો છો તમે મિત્રો. અને બીજું કોઈ એવું કાંઈ સુવિધા તમને રાહત દરમાં મળશે, એટલે એની પણ હોસ્પિટલ બનવાની છે અને એનું પણ લગભગ ઘણી ખરી તો બની ગઈ છે. અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આમાં એની સગવડતા છે. અને એમાં જો આપણે અહીંયા સિંગ તેલની પણ સેવક ચેરિટેબલ ટ્રસ્ટવાળાનું એડ છે, સેવકવાળા સિંગ તેલનું પણ છે. એક કાઉન્ટર બનાવેલું છે. આ બાજુ પ્રાઇમ કેર હોસ્પિટલનું છે ને આ બાજુ સેવક સિંગ તેલનું આયોજન છે, એ પણ પોતાની ખુદની બનાવટ છે, તો એના માટેનું સારું કામ કહેવાય. ઘણા ખરો મિત્રો જો અત્યારે હોસ્પિટલનું ઓલું છે ત્યાં ઊભા છે અને ઘણા મિત્રો અત્યારે પાઠ્ય પુસ્તક લઈ લીધા એટલે જઈ રહ્યા છે ને અમુક એ આવી રહ્યા છે, કારણ કે કોઈ પાસે ટાઈમ હીરામાં હોય, ટાઈમ ના હોય તો એ ચાલુ છે આવવાના. અને ઘણા ખરા મિત્રો લઈને ચાલ્યા ગયા. એટલે આ રીતની સુવિધા છે અહીંયા પણ. જો મસ્ત મજાનો સાઈડે બેઠા છે. એટલે આપણે સેવક ચેરિટેબલ ટ્રસ્ટવાળાની પ્રેમ કેર હોસ્પિટલ બનવાની છે અને એની જાણકારી આપણે લેવાની છે. અને જેણે ફેમિલી
સેવક સંચાલિત પ્રાઇમ કેર હોસ્પિટલ જે સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવી છે, જે આપણે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જે સેવકના વાલીઓ માટે આજે આ હેલ્થ કાર્ડ વિશે તમને હું માહિતી આપીશ. જે હેલ્થ કાર્ડમાં તમને સુવિધા શું શું મળશે, તો કે એમડી ડૉક્ટર છે, ગાયનેક ડૉક્ટર છે, ઓર્થોપેડિક ડૉક્ટર છે, ટ્રોમા જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, એટલે કે ગોઠણ બદલાવાના હોય, આ બધી સુવિધા હોય, જે જનરલ સર્જન હોય, બાળકોના ડૉક્ટર હોય, દાંતના ડૉક્ટર હોય, રેડિયોલોજીસ્ટ હોય, સોનોગ્રાફી કરવી હોય એટલે કે તમારે એક્સરે પડાવવા હોય, સ્કિનના ડૉક્ટર હોય, આઈવીએફ સેન્ટર હોય, આ તમામ સુવિધાઓ માટે જો તમારી પાસે આ સેવકનું હેલ્થ કાર્ડ હશે, ફક્ત 100 રૂપિયામાં રજિસ્ટ્રેશન હેલ્થ કાર્ડ થાય છે. જે હેલ્થ કાર્ડ એક વર્ષ સુધી આ તમારું ચાલશે. તમારા ફેમિલીના ચાર મેમ્બર કે પાંચ મેમ્બર, એટલે કે મમ્મી, પપ્પા અને બાળકો, જેમનું અહીંયા રજિસ્ટ્રેશન હશે, જેમનું આ હેલ્થ કાર્ડ બનશે, તેમને આ તમામ ડૉક્ટરની સુવિધા જે તમારા પોસ્ટરમાં લખેલું છે, આપેલું છે, એમાં જે તપાસ એટલે કે ડૉક્ટરનો તપાસ ચાર્જ 0 છે, ફાઇલ ચાર્જ 0 છે. આ તમામ સુવિધાઓ એટલે કે આ ડૉક્ટરની સુવિધામાં તમારે કોઈ ફાઇલ ચાર્જ નથી દેવાનો, તમારે તપાસ ચાર્જ નથી દેવાનો. રહી વાત, ભગવાન કરે કોઈને દવાખાનું ઘરે ન આવે અને આવે અને દાખલ થાવ આપણી હોસ્પિટલમાં, તો 25% હોસ્પિટલના બિલમાં સંસ્થા તરફથી રાહત છે, લેબોરેટરીમાં સંસ્થા તરફથી 20%નો રાહત છે અને 10%માં મેડિકલમાં રાહત છે. અને સરકાર દ્વારા વાહન અકસ્માતની સહાય એટલે કે 50,000ની વાહન અકસ્માત સહાય છે, જે પણ આપણી હોસ્પિટલમાં લાગુ છે. ભવિષ્યમાં આયુષ્યમાન કાર્ડ પણ લાગુ થઈ જશે. તો આજે જ ફક્ત 100 રૂપિયામાં હેલ્થ કાર્ડ રજીસ્ટર કરાવો અને એક વર્ષ માટે તમારે કરો. પછી તમારે આ રજીસ્ટ્રેશન કર્યા પછી જ્યારે ભગવાન કરે કોઈને દવાખાનું ન આવે અને તપાસ કરાવવા આવવાનું થાય દવાખાને ડૉક્ટરને, તો આમાં એપોઇન્ટમેન્ટ નંબર લખેલા છે અને તમારે ઇમરજન્સી નંબર લખેલા છે. એપોઇન્ટમેન્ટ લઈ જે ડૉક્ટરને બતાવવું એ કાગળમાં જોઈ કહેવાનું છે કે ભાઈ, મારે આ ડૉક્ટરને બતાવવું ને એપોઇન્ટમેન્ટ લઈને આવી જવાનું છે જે સમય કે પ્રમાણે. અને જ્યારે તમારે બતાવવા આવો ત્યારે આમાં મેમ્બર જેટલા રજીસ્ટર ચાર કર્યા એમના આધાર કાર્ડની ઝેરોક્ષ ફરજિયાત રજીસ્ટર કરીને આવવાનું છે. આ આપણી પ્રાઇમ કેર હોસ્પિટલની તમામ ફેસિલિટી છે. તો આજે જ રજીસ્ટ્રેશન તમામ મેમ્બર કરાવી લેશે.
મિત્ર, તમને જણાવી દીધું એ પ્રમાણે અહીંયા સુવિધા ચાલુ છે અને એના પણ જો ફોર્મ ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો તમે સેવક ચેરિટેબલ ટ્રસ્ટમાં નામ લખાવેલું હોય, તમને ખબર ન હોય તો ભાઈ એના ફોર્મ ભરી લેજો અને સારી સુવિધા છે. તો અહીંયા તો ચાલુ થઈ ગયું છે, અહીંયા ફોર્મ ભરાય છે, અહીંયા ફોર્મ ભરવાનું ચાલુ છે. અને સેવક ચેરિટેબલ ટ્રસ્ટ વાળાનું પોતાનું જો અત્યારે સિંગ તેલ બનાવે છે અને શુદ્ધ મસ્ત સિંગ તેલ બનાવે છે. અને અહીંયા પણ જો એનો સ્ટોલ મૂકેલો છે અને જે કોઈને લેવું હોય તો ત્યાં અહીંયા સ્ટોલ ઉપરથી મળી જશે, જેમ જેમ વારો આવે તે રીતે. અને પછી ક્યારે લેવું હોય, પછી મિત્ર આપણે લેવાનું થયું હોય તો ક્યાં લેવા જાવ?
વાળી આપણી ઓફિસ છે.
હા.
આ આપણો નંબર છે, કાર્ડ છે, એડ્રેસ છે. હોમ ડિલિવરી 1 કેજીના ડબ્બા પર ફ્રી થઈ જશે.
અચ્છા, અને કઈ રીતે કીધું?
15 કેજીનો ડબ્બો આવશે.
હા.
એમાં આપણે હોમ ડિલિવરી ફ્રી થઈ જાય. 15 કેજીનો ભાવ 2950 રૂપિયા, 5 લીટરનો 900 રૂપિયા અને લીટરના 200 રૂપિયા.
અચ્છા, આ રીતનો ભાવ છે. અને આમાં એડ્રેસ આપણે બતાવી દઈએ છીએ.
તો પછી તમારે કોઈને લેવાનું હોય તો ત્યાંથી લઈ શકો છો મિત્રો. બાકી અત્યારે તો સ્ટોલ
15 કેજીના એકથી વધારે ડબ્બા હોય, 15 કેજીના એકથી વધારે ડબ્બા હોય તો હોમ ડિલિવરી ફ્રી થઈ જાય.
અચ્છા, 15 કેજીથી વધારે જો ડબ્બા હોય ને તો હોમ ડિલિવરી પણ તમને ફ્રી મળવાની છે.
ઓલ ઓવર સુરત.
સુવિધા સારી આપી છે, એટલે એની પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્ર, જો આખું ચેરિટેબલ ટ્રસ્ટનું આ રીતનું આખું આયોજન હતું. સેવક ચેરિટેબલ ટ્રસ્ટના અત્યારે આપણી સાથે પ્રમુખ પણ અહીંયા મળી ગયા છે, તો એનું પણ આપણે ઇન્ટરવ્યૂ લઈ લઈશું થોડુંક. તો સર, તમારા વિશે થોડુંક ઇન્ટરવ્યૂ આપજો ને.
હું વિજય ગેલાણી, સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની અંદર છેલ્લા 12 વર્ષથી સેવા આપું છું. સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એક એવી સંસ્થા છે જે બાળકોને દર વર્ષે ફ્રીમાં પુસ્તકની કીટનું વિતરણ કરે છે. આ વર્ષે 2025માં 75,000થી પણ વધારે વિદ્યાર્થીઓને ફ્રીમાં પુસ્તકની કીટ અર્પણ કરી રહ્યું છે અને આ કાર્યક્રમનો સમારંભ અત્યારે હાલ ચાલી રહ્યો છે.
ને આપણે અહીંથી પાઠ્ય પુસ્તક બધાએ લઈ લીધા મેં એના ગ્રંથે, અને હવે અમારે જવાનું છે લઈને ઘરે કે ગૌશાળા, હજી ગૌશાળા જવાનું થશે. હવે અમે જઈએ છીએ ગૌશાળા. તો ચાલો મિત્રો, આવજો, બાય.
બાય.